Surat શહેરમાં ઈ એફઆઈઆર આધારે Sachin police સ્ટેશનમાં દાખલ થયેલ બે Mobile ચોરી તથા sachingidc પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચાર Mobile ચોરી તેમજ એક Mobile સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલ બે આરોપીઓને ચોરીમાં ગયેલ કુલ સાત હેવી Mobile સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડી સાત વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢતી sachingidc police. Sachin પોલીસના ડીસ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે એક સંયુક્ત બાતમીના આધારે sachingidc બરફ ફેક્ટરી પાસેથી જ તાજેતરમાં ઈએફઆઈઆર આધારે આરોપીને પકડી પાડેલ. આરોપીના નામ છે સાહિલ મુખ્તાર અંસારી, રહેવાસી ઉન પાટિયા ભેસ્તાન, અને બે રાહુલ ઉર્ફે બંટી મકવાણા, રહેવાસી અલી મસ્જિદની સામે તિરુપતિનગર ઉન સચિનવાળાને પકડી પાડેલ છે. તેમજ તેમની પાસેથી sachingidc police સાત અલગ અલગ એન્ડ્રોઇડ કંપનીના હેવી Mobile કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર બસો નવ્વાણું રૂપિયાના, એક કાળા કલરનું હીરો હોન્ડા કંપનીનું મોટરસાયકલ, કુલ મળીને મુદ્દામાલ સત્યાસી હજાર બસો નવ્વાણું રૂપિયાનો કબજો કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Bureau report, Daily India T V, Surat.